દર્શક મિત્રો, તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે આબુ પર્વતથી નીચેની તરફ ઉતરતા 5એક કિલોમીટર આસપાસ બનેલી આજની એક દુઃખદ ઘટનાના છે. આબુ પર્વત ફરવા આવેલો એક પરિવાર આજે રજાઓ માણી અને નીચે ઉતરી રહ્યો હતો. તે દરમિયાન એક વળાંક પાસે કાર પાર્ક કરી અને તેઓ સેલ્ફી લઈ અને આનંદમાં મસ્ત હતા. તે દરમિયાન આ પરિવાર પૈકીનો એક પુરુષ અચાનક ઊંડી ખીણમાં ગરકાવ થઈ ગયો હતો. આ બનાવના પગલે પરિવારજનોએ દોડધામ મચાવતા ત્યાં હાજર એક બે સ્થાનિક ફેરિયાઓ અને અન્ય સહેલાણીઓ તેમજ રાહદારીઓ એકઠા થઈ ગયા હતા. તપાસ કરતા ખૂબ ઊંડી ખીણ હોવાથી અંદર ઉતરવું જોખમભર્યું હોવા છતાં પણ ભોગ બનનારની શોધખોળના પ્રયાસો સ્થાનિકોએ શરૂ કરી દીધા હતા. સ્થાનિક પોલીસને પણ ફોન દ્વારા જાણ કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આ ઘટના ચોક્કસ દુઃખદ છે, પરંતુ ગમે તેવા ભયજનક સ્થળોએ સેલ્ફી લેવાવાળા માટે પણ એક ચેતવણી રૂપ છે, કારણ કે એકાદ ક્ષણની સેલ્ફી તમારા જીવની ઘાતક બની શકે છે.
Bureau report, VU Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.